gujarat અગનભઠ્ઠીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે ગરમીને કારણે લોકોમાં બીમારીના કેસ પણ સતત વધી રહ્યા છે. બીજી બાજુ ભર બપોરે ગરમીમાં બહાર નીકળતા લોકોને સ્કિન અને આંખોમાં બળતરા થાય છે, ત્યારે તેનાથી બચવા માટે લોકો ગોગલ્સની પણ ખરીદી કરી રહ્યા છે. સામાન્ય દિવસો કરતા ઉનાળામાં અને ખાસ કરીને અત્યારના સમયગાળામાં ગોગલ્સનું વેચાણ વધ્યું છે. 12% જેટલો વધારો થયો છે, જેમાં પોલારાઇઝ્ડ અને સનગ્લાસીસ લોકો નવી વેરાયટી સાથેના ગોગલ્સની ખરીદી કરી રહ્યા છે.
એ રીતે હવામાનમાં તાપમાન જેટલું બી વધી રહ્યું છે, 45 સેલ્સિયસ છે, એના અકોર્ડિંગ સનબર્ન એટલું થઈ રહ્યું છે ને કે રહેવાતું નથી. એ વ્હીકલ લઈને જતા હોય, કાર હોય તો બરાબર છે, બાકી ટુ વ્હીલમાં તો સનગ્લાસીસ બહુ જ જરૂરી છે. તો જેના લીધે મેં પોલોરાઇડ સનગ્લાસીસ પરચેસ કર્યા છે અહીંયાથી અને સુપર ક્વોલિટી છે એની. અને મારો 2-3 યર્સનો એક્સપિરિયન્સ છે અહીંયાનો સનગ્લાસીસનો, બહુ જ સુપર ક્વોલિટી છે.
અત્યારે શું 45 ડિગ્રી પહોંચી ગઈ છે, એટલે નોર્મલ કોઈ બી ક્લાયન્ટ આવે છે, પહેલાં આંખને ઠંડક માટે ગોગલ્સ માગે છે. એમાં વધુ સારી કંપની તરીકે પોલોરાઇડ છે, એટલે પોલોરાઇડના ગોગલ્સ વધારે વેચાણ થઈ રહ્યા છે. સનગ્લાસ છે, એમાં વધારે પડતું ડાર્ક વધારે પસંદ કરે. ડે નાઇટ કરતાં બપોરનો ગાળો ફૂલ ઠંડક મળે એ માટે લોકો પ્રપોઝ કરી રહ્યા છે કે ભાઈ, એટલે સારું વેચાણ પોલોરાઇડનું થઈ રહ્યું છે, જેથી આંખને પ્રોટેક્શન પૂરેપૂરું મળી રહેશે.